ડેન્જર રસ્તો છે મિત્રો. એક નંબર નજારો છે ને, જોરદાર જગ્યા અહીંયા. આવો નજારો પહેલી વાર જોયો. પક્ષી બેઠા છે મિત્રો અહીંયા, કારણ કે બધું હળક છે, નકર આ તો. ગુડ મોર્નિંગ દોસ્તો, અહીંયા સવાર પડી ગઈ છે. મસ્ત ઊંઘ આવી આજે, પાણીનો અવાજ આવતો હતો. મોડું થઈ ગયું, સૂરજ એ ઉપર આવી ગયો છે ઘણો. ચલો હવે હું બહાર નીકળું અહીંથી, તમને વ્યૂ બતાવું. એક નંબર વ્યૂ છે અહીંથી. હાલો આને હું કાઢી નાખું. ઓ ભાઈ સાહેબ, એક નંબર નજારો. આ આવડા અમથામાં પેક થઈ જાય, બોલો જોવો તમે. ચલો હું બહાર નીકળું, શૂઝ પહેરી લઉં. ઓ ભાઈ, ખતરનાક નજારો એ. હાલો તો હવે બ્રશનું કંઈક કરવી આપણે પહેલાં. હાલો તો હવે બ્રેકફાસ્ટનું કંઈક કરવી આપણે. આજે લાસ્ટ ટાઈમ વાળા જ પેલા મસ્કા બંધ છે અને આ વખતે કપ યાદ કરીને લઈ લીધો છે ભેગો. હવે પાણી ગરમ કરીએ આપણે. બધો બરફ તો મેલો છે એટલે આ કાંઈ ઓગાળાય એમ નથી. એક એક્સ્ટ્રા બોટલ હતી એટલે સારું થયું, એટલે આમાં પાણી ભરી લીધું છે બીજું. આ ગેસ બહુ સારો છે. ચલો આપણે બે મસ્કા બંધ, આમાં આપણે પાણી ગરમ કરવાનું છે. બટર અને જામ. પાણી જો ઘડીક વારમાં ગરમ થઈ ગયું.
આવો નજારો પહેલી વાર જોયો. કેમ્પ સાઈટ ઉપર આવું કાંઈ હોય નહીં. ચલો, નાસ્તો બધો પતી ગયો છે, કચરો આમાં નાખી દઉં. કપને તપેલી હું અહીંયા ધોઈ આવું નદીએ. આપણી આજુબાજુમાં ઘણા સૂકા લાકડા પડ્યા છે, તો તાપણું કરીએ આપણે નાનું અમથું ઘડીક. નાની એમથી જ કરવી પડશે આપણે, કારણ કે બધું હળક છે, નકર આ તો કોરું જંગલ છે. હાલો જાયમું આ તો સારી ગરમી આપી લ્યો આણે ઘડીક. આ ખાડો પડી ગયો ઓલાની જેમ. લ્યો બોલો, ખબર ન પડે આગ કરી હતી એમ. આ લાકડું જો થયું ઈ. આ ઝાડવા જો હવે લીલા થવા માંડ્યા, કૂપળો ફૂટવા માંડી બધે. હાલો તો આ સાઈડના ખૂણે આપણે નદી જોવા જઈએ, કેવું છે આ સાઈડ. પક્ષી બેઠા છે મિત્રો અહીંયા, બતાવું તમને ઝૂમ કરી. છે ને મસ્ત. આ સાઈડનો વળાંક છે નદીનો, એમાં આવું બધું છે અહીંયા. બરફનો પથ્થર છે અહીંયા, જામ થઈ ગયેલો, થોડાક દિવસમાં ઓગળી જશે.
આ બધું ઝાડી ઝાંખરા છે, એ બધા ઝાડવા લટકે છે. અઘરી જગ્યા છે મિત્રો આ. ઓલા પક્ષી આપણે જોઈએ ને એના પગલા છે જો અહીંયા. આપણે ટેન્ટ નાખ્યો ને એની સામેના કાંઠે જો બરફના ચોસલા થઈ ગયા છે બધે. અહીંયા એક મોટો છે, પછી અહીંયા બી મોટો છે, અને આમ લાઈન છે અહીંયા સુધી પથરાની, બરફના પથ્થર. હવે થોડા દિવસોમાં બધું ઓગળવા મળશે. તો ચલો હવે આપણે આમ નદી સાઈડ જઈએ બેસવા ઘડીક. છે ને જોરદાર જગ્યા અહીંયા. <laughs> હાલો આને કાઢી લેવી આપણે. ખુરશી પેક કરવી પડશે પહેલા. હાલો બધો સામાન પેક થઈ ગયો છે આ બેગમાં, તો હું નીકળું હવે અહીંયાથી બહાર. Let's go. Danger રસ્તો છે મિત્રો આ. ચલો મિત્રો, આપણી ગાડી આવી ગઈ છે લેવા.
હાલો તો મળ્યા પાછા નવા કેમ્પિંગમાં નવી જગ્યા સાથે. Bye bye.
Bye.